એવો ન્યૂઝ પેપરમાં હેડિંગ નથી વાંચ્યું કે મોદી સાહેબના રાજમાં આટલા આટલા કરોડનું ભ્રષ્ટાચાર થયું છે. એવું આજ 5 વર્ષની અંદર મારું પર્સનલ અનુભવ છે કે મેં ક્યાં નથી ટીવી ન્યૂઝમાં જોયું કે નથી ક્યાં ન્યૂઝપેપરમાં વાંચ્યું. તો એ પણ સ્પષ્ટ છે કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આપણે સવારે છાપું ખોલતા અને એનામાં આવતું કે 2G scam આટલા આટલા કરોડનું, આટલા આટલા કરોડનું, આ સ્કેમ, આ સ્કેમ. આ છેલ્લા 5 વર્ષથી આ આપણે શબ્દ જોયા જ નથી એમ.
બરાબર છે. તો આ હતા વર્માનગર પાંધ્રોના કહી શકાય કે લોકો, સ્થાનિક લોકો, તેમના વ્યક્તિગત વિચારો હોઈ શકે છે. ખાસ કરીને જોઈએ તો ઘણા ઉમેદવારો, ઘણા વ્યક્તિઓ એવા પણ હતા જ્યારે ભાજપ સરકારની 5 વર્ષની કામગીરીને પ્રશંસા કરી છે અને ઘણા લોકો એવા પણ હતા કે જ્યાં હજુ પણ ભાજપ સરકારની 5 વર્ષની કામગીરીમાં જ્યાં જ્યાં કચાશ રહી ગઈ છે, એક વોટર તરીકે, એક મતદાતા તરીકે ત્યાં ભાજપ સરકારના કાન પકડવા માટે પણ તેઓ ક્યારે પાછા નથી હટ્યા. ત્યારે આશાપુરા ન્યૂઝ જ્યારે અત્યારે સરહદી વિસ્તારમાં અત્યારે પહોંચી આવી છે ત્યારે અન્ય ગામોમાંથી પણ આપને અવાજ અહેવાલો સુપેરે પહોંચતા કરશું. ત્યારે આશાપુરા ન્યૂઝની અંતિમ અંતિમ એ જ અપીલ કે 23મી એપ્રિલના દિવસે જ્યારે ગુજરાતમાં મતદાન છે ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે અને તંદુરસ્ત કહી શકાય કે લોકશાહીનું જે ઉત્સવ છે આપણો, મજબૂત સરકાર બનાવવા માટે આપના પસંદગીના ઉમેદવાર પસંદ કરશો. કેમેરા પર્સન સંદીપ ખારવા, હિતેશ.